નમસ્કાર. પાણી અમૃત છે પણ અતિ પાણી ઝેર. માનવ શરીર સાઠ ટકા પાણીનું બનેલું હોય છે. સારું અને હેલ્ધી પાણી પીવાથી શરીરના અનેક રોગોમાં રાહત થાય છે. તેથી સલાહ આપવામાં આવે છે કે શરીરમાં પાણીની કમી ક્યારેય ન થવી જોઈએ. તેથી વ્યક્તિએ થોડા સમય પછી પાણી પીવાનું ચાલુ રાખવું જોઈએ. આ ફક્ત શરીરને હાઇડ્રેટેડ રાખશે નહીં, પરંતુ યુરિન દ્વારા શરીરમાંથી ઝેર દૂર કરવામાં પણ મદદ કરશે. પરંતુ કેટલાક લોકો હાઇડ્રેટ રહેવા માટે જરૂર કરતાં વધુ પાણી પીવાનું શરૂ કરે છે. આ પ્રકારની બેદરકારી તેમના માટે મોંઘી સાબિત થઈ શકે છે. આવો જાણીએ આવું કરવાથી શું થાય નુકસાન. જે લોકો જરૂર કરતાં વધારે પાણી પીવા લાગે છે અને વિચારે છે કે તેનાથી ફાયદો થશે, તો તે તેની મોટી ભૂલ કરી રહ્યા છે. તેનાથી કિડની, હાર્ટ અને લીવરનું કામ વધી જાય છે અને આવી સ્થિતિમાં આ અંગોને નુકસાન થઈ શકે છે. જો તમે જમ્યા પછી વધુ પડતું પાણી પીતા હોવ તો તેનાથી પાચન ક્રિયામાં સમસ્યા થઈ શકે છે, કારણ કે જમ્યા પછી ઘણા પ્રકારના ડાયજેસ્ટિવ એસિડ્સ રિલીઝ થાય છે, જે પાણી પીવાથી નબળા પડી શકે છે. ધન્યવાદ.